હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ક્યાં યુટ્યુબ ચેનલમાં સમજાય
Thanks.
બંદા ઉતરે.
બધા મિત્ર? ક્યાં ઉતરે છે ભાઈ?
બંદા બંદા ઉતર રહા હે.
એ આમ જો ઝોનમાં આવજો બંદા.
માર માર ગોળી માર, ગોળી માર.
લાલે લાલે દેખ,
વેક્ટર છે.
એ લાલા વડુડા હેઠે છે.
નીચે નીચે નીચે, માર માર માર.
હું માર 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 ને ભડવા
લ્યો
ગયા દો ગયે
કા બીજો છે કોઈ?
હજી બે છે.
આ હું સોચો છે?
તાઈ.
બંદો તો ક્યાં છે?
આ ઘર છે, આ ઘર
એ જો અહીંયા, જો અહીંયા ગયો.
તે પણ મારી લેને, પણ જોવાનું જરૂર છે એમ.
તને દેખાડું કે બંદો હે.
હજી કોક આવી ગયું છે એરિયામાં, સિંગલ બંદો છે હજી અહીંયા.
રીવે નહીં કરતા ને ક્યાંય?
નહીં, આ કોઈ નહીં.
આ જો એક બંદો રીવે કરે લગભગ એવું લાગ્યું મને.
હું શું આવી બાધી જાવ. ઓલો
તારી હેરે પિચકી
સમીર યુએમપી
પેટી.
ગોય એમ કે છે એન પાસે નથી, ગોય
M590 લઈ જા.
હા,
જા.
અને
તો એમ ફાઈને હું લઈ લઉં તો.
હવે એને આપણે કિલ થવા મળ્યા, હવે એને એમ 590 વાપરી સાંભળજો
હા, આમ તો યુએમપી વાપરતો હોય.
અરે
બાઈ થાને સમી તું
હું લઈને તમને એનો આપી દઉં એમ.
એ
આના કંઈક નવું કે કોપી પેસ્ટ કરે પડવો એમ તને કોઈ નહીં સાહે.
એક
સાહે તુઝકો સાહૂંગા હરદમ, મર કે ભી તુઝસે ये प्यार न होगा कम, तेरी याद जो आती है मेरे आंसू बहते हैं, अपना जो मिलन होगा दुनिया ये कहती है, क्या ये जिंदगानी है, बेवफाई बेवफाई है, ये सोचा है तुझको सोचा है हरदम, सोटेंगे तुझको हर की रात सोटेंगे हम।
એડબ્લ્યુએમ ભાઈ
આગળ હાલો ભણા, આ બધું હાલ ને.
ચોથા વેસ્ટ લઈ લેજે.
તો ગોળી વાળી નીકળી ગઈ છે.
એલા યાર એ તો મારે ભૂલાઈ ગયું યાર. આવો આવો.
ડબલ્યુ એમ જોતું હતું
એટલે આ તો સોદેલ એક વાર એડબ્લ્યુ હું વાપરી લીધી, હવાળે થવા માંડી.
કેમ પણ
હું કેમ પણ
થારી લાગતી
સોદેલ ના અમે અમને કવર થાય એમ વાપરી નહીં હોય નાગડી.
ફીલ કરવાનો મહત્વ છે ભાઈ.
હવે તારે શું છે અહીંયા? સોથાન કવરી મારું છે, અટતો નહીં ક્યાંય આવે તો
કવર નથી જોતું.
બંદા આગળ,
જો અહીંથી લઈ ગયો,
આ અહીંયા રહ્યું કવર તારું,
મને છે નહીં જડતું.
તો તારો પ્રશ્ન છે ભાઈ.
હું છે ભણા
બંદા આવે.
બંદા
તે બાજવા માંડવાનું છે,
હા, ઓલા આર્સનલ આવે.
આસન આવે છે
હું ગાડી લઈને આવું છું,
ઓલ પણ આર્સનલ ની ઓલ ગયો.
ગાડીએ પડી જાય મરી જાહે.
ઘડી કવર મારી ગયો. હે પછી એને કોણ કે બાંધવાનું? જો બાંધવાનું કીધું ને એટલે એકાદન યાદ રાખજો, ગાય દે હું.
જો લાલ
કંટ્રોલ.
જો સમીર ઘરમાં આવી ગયો.
આવ્યું, લાલ આવ્યું,
માય ઓલી બાજુ આવ્યો.
આ બાજુ કોણ આવ્યો? આવ્યો જો, આમ આવી આમ આવી આમ આવી.
અંદર કર્યો
પાપજી આગે હે નામ તો જો
ઓ એને બોલ આખો હેડ માર્યો.
બંધ આવે બીજા
હા, આવતા જશે ને, હું મેડી મારું હવે.
કોણ આવે છે? લ્યો હોર્ન મેં દે ખબર પડી છે ગુજરાતી આવી ગયા છે. હોલુક્કા ઓન ફાયર. લાલ એવું
આ યાર
મેળ
ઓલો રિવાય કરવા નહીં જતો, બોલે એના ભાઈને.
બ્લડ જો
લાસ
ગઈ ગઈ છોકરી ગઈ.
બીજો આગેથી કવર કરે છે.
રીવે કરવા દા. બ્લુ તોડો ના આગા જાવ ને.
મારો મારો મારો.
એક હીરે નથી રહેવા દેતો.
હું ત્યાં જાઉં છું. ભાગે છે, ભાગી ગયો, ભાગી ગયો.
મારી પાસે ભાઈ છે નહીં હો ને.
એની માણસ અત્યારે કડી
એરિયામ કરો બરાબર.
ના લેવું.
લાલ આવ્યું.
કાકા લાલ આવજો ઉપર
એ લે કવર કરજે.
ડેમેજ
જો જો
ગયો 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 ગયો
ગયો.
જો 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 જો.
ગયો.
એ આવી ગયા બંધ આવી ગયો. અરે માણસ ઓલી ઢીંગલી મારી ગઈ.
આવું છું આવું છું.
હું ન્યા ઓલું ઘર કવર, મેં કીધું શોપ કવર કરી લો. બોટડી ઊભી ઊભી મારી ગઈ નાગા મન્ની.
રે રે
બે બંદા છે, મારી નાખજો પેલા. ઉપર વાળા મારી ઇમોટ કરી છે ભાઈ બન. જો એક ઉતારી દીધો એને.
ઉપર વાળો તો ગયો.
ઓલી છોકરી ભાગે આવજો વળી. અરે વાહ ફટાફટ.
રીવે કદે મને સમેત ઓલે ઉતારી દીધો. બોલે ના બંદા ઉતરવાનો દેવાના.
આઈડી બીજી
મુલાના નાગા મનને કેવું માર્યું નહીં મને. હા મારો મારો મારો.
જો હેઠે હાલીને આવે. ગયો ગયો ગયો. 192 નડી. આ મારો. અરે યાર
અરે હા ઈ તો અહીંયા
આ બાજુ છે ને.
આ જો આ બાજુ ત્યાં જ ઉતર્યો છે.
અહીંયા ઉતરો, અહીંયા ઉતરો. ના લેવું જોજે.
જો 192
આ ડ્રોપે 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 દુજા ડ્રોપે દુજા ડ્રોપે. અંદર ગયો, અંદર ગયો, અંદર ગયો, ઘરમાં ગયો.
ઇમોટ કર ઇમોટ કર ઇમોટ કર ઇમોટ કર.
આ તો ઇમોટ કરજે. કીધો ક્યાં ગયો?
અરે આ ને ઈ બોડી બતાય બોડી
એ મને આવજે આવજે.
મરી ગયો, મરી ગયા પીન.
પછી આવે.
આવા દે, આવા દે. ક્યાં ગાઈનમાં કરી જવું છે?
હાલીને આવતો તો પગમાં મારી
ઘોડી ઓલી ભડીવી એ બોલ ઊભા ઊભા મને માર્યો. કેવો તફડાવ્યો મને અહીંયા એને.
પેલા ની અંદર આવી હતી કા
અહીંયા અગાઉ ઊભી હતી. આ તો બંધો થઈ જાય પાછળ હતો. તો મેં કીધું પેલા શોપ કર પેલો નહીં રિવાઈ કરવા દેવો ગમે તે. કીધું રિવાઈની વાત તો સાઈડમાં મને રાવડી પીધી દીધી. કાંઈ વાંધો નહીં, ભડવ્યું હું નહીં મરું. કાબર સીટ બાય.
મૂન નથી કો મૂન મૂન આ એમ
હાલો આ બાજુ આવજો. પેલા મારું સોતન કવર મને લઈ લેવા જો. આ એડબ્લ્યુ ને એમાં પડ્યો છે.
હર્ષલ.
કોને અર્સનલ લીધી હે?
મેં
વધી ગયા હે નાગડી? મેક્સ બેગ બધા પાસે છે.
નેક છે નહીં નથી.
છે
હાલ ચાલો મારે ક્યાં
અલે ઓલે શોપમાં મળી જાય એમ કહું છું.
ત્રીજાની એમ 10 બબેડ લેમ
એડબ્લ્યુએમ લેવાનું
એટલે છે તો ખરા, કેટલી ગાલવી છે ખંભામાં.
એક જ છે.
તે કહું તો શું, અહીંયા ઓલું ચાર્જ કર્યું ત્યાં પડી છે પીકું.
ક્યાં બોલ્યો તું?
એટલે સમીરનું બોલ્યો લગભગ એડબ્લ્યુએમ ને એડબ્લ્યુએમ ને એમાં બોલ્યો.
હા રેકોર્ડ થાય છે બટા, સાંભળી લેજે તું
બટા
બટા. હા
કાકા થાય તારા
કોણ બટો શોધેલ ના કાકા તો
બેટા
એ બંધો સ્કેનર બંધો.
સભ્ય હતા તે બાઈ થાને બધું દેખાય. બંજી ગયું.
આજે આય મારવા ખાટલા ખાટલા.
માર નહીં તો, માર નહીં તો એ બીજો
હું
ઓલો ડ્રોપમાં જે હોય ની મારું રેડી.
ઠંડી મંડી સંડી છે ઓડી.
એ લેપમાં ભાગે સમીર જાય છે. ડોડા વાય જાય નહીં, સમીરની વાય જાતું ને ઓલ પર ડાફેડા મારીમાં ડ્રોપમાં હું તે પીકી લઈ લેવાનું હોય એવું.
લોન સર
ઓલા પથ્થર પાછળ જો
એસા મારે ગોરિયર ને ઓરિયર
એ કોક સ્નાઈપર વાપરે છે આપણો પ્લેયર.
એ અડાડી હવે તો હેઠો પડ્યો પછી ડી
આ તે મેં ઈ કીધું.
માર
આ
આઈ દીધો
વાટે
ભૂત તૂટતું ને, ભૂત તૂટતું ને
હરખું દબાઈ ને
દબી ઉતર કે ગોળી મારવી પડશે હવે તો. જીરો કિલરે મંટીભાઈ બુયા કરશે.
કાકા M590.
ચેલેન્જ Accepted. Extra છે લેવાની છે.
હા
ચલો હવે બુયા ભાઈ બને. હવે તમારે બધા બેગ મારવું હોય તો મારતા નહીં, બુયા તોય થઈ જાય. રેડી?
એમ
અરે તાઈ ધંધા તતર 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 ધંધા તતર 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 એના પ્રાઇમ લેવાની ગન તતર તતર ખાલી ધંધા તતર તતર તતર.
હવે 8 લેવલ નો હે પ્રાઇમ વાળો.
આવો આગળ બંદા બાદે ઓલે ઝોનમાં,
ટાટા ટાટા.
રેવે વાળા ઝોનમાં સનડો જો ક્યાં પડ્યો ઈ?
રીવાવાળા ઝોનમાં. યસ, યાદ કરીને પડ્યો કવર રે ઓટો.
એ બ્લેકી નાથ તે બ્લેકી નાથ
ન્યા માથે જ બંધા છે.
આ ઘરે હું છું ઈ.
આ જો આ ટીક કર્યું ન્યા.
આ ભાઈ આગલા આન જેવું સેમ કરશે અહીંયા ને, ચેમ ટુ ચેમ.
હા
કરી જવું ચાલે ને એના
લાલ આવે મારી પાસે ત્યાં ઘરે માથે ન જતા રોડા, નકર મરશું.
નો
જો એક બંદો જો, એક હજક છે, મારશે.
કોઈ ફાયર શરૂ કરી દીધું. મારી ગયો. આ ઓલો બ્લેકી ચકરું નાખ ભાઈ, બરોબર.
રેવે
હજી એક નાખજે, બરોબર.
ઓ એ
પેલો ગ્લુ ફોડતો સમીર, સનેડા પાસે છે
ઓલો 8 પ્રાઇમ વાળો છે, 8 પ્રાઇમ વાળો ચંદ્રવિયો છે.
હા
સમીર, ડેમેજ છે.
હા બરાબર હે.
વહી ગયો અંદર, અંદર વહી ગયો. ને જવું કેમ? લોન્ચ પેડ નથી.
નેટ તો
હાલો એ એરિયામાં જવું પડશે, ભાઈ બંને મારવો પડશે ગમે એ દાડો.
જોજે ફાઇટિંગ કરે
એ ફાઇટિંગ ભલે કરે, આપણે દોડો ને આગળ.
ઓલું બ્લુ ઇનહેલર હોય તો આપણ કોક એક.
લાલ આવે રૂડા.
બે સમીર
જાણે તે
હા ઉપર ભડવો તો હું નથી જવાનો ભાઈ.
ઉપર છે રોડા.
હા
સમીર આ ઘરની માથે ચડી જઈએ આપણે. આવો ટોશ હે બંધો હેઠે
આ કોક સોટાડ દીધો
ક્યાં
આ એની માને આ બ્લુ નાખ ભાઈ, પણ
ગઈ ગઈ.
બંધ
પાછળ આ જલ્દી રીવે દે ભાઈ, બરોબર.
સમીર પાછા વાળા મારશે, કોઈ ગુજરો છે.
આ આવ્યો
આઈ
સાયલા સમીર આ રશ કરવા
અંદર રે ને.
એટલે બા હું ઓલાન ઘરની જા, ઓલાન ઘરે જાતો તો ભાઈ. ઓલો ઉપર બેઠો ભડવો રેવા દે.
ઉપર ગયો,
હાલ હાલ ઉપર હાલ.
હેઠે
હજી ઉપર ગયો.
ઓલું બ્લુ ઇનહેલર હોય તો આપ ને તો હું જાવ આગળ.
ગયો, હેઠે ગયો, હેઠે ગયો.
બ્લુ નથી યાર.
તો આવ્યા આગળ
એ અહીંયા ઉભો. ઓય અડી છે, માર છે,
આખો રાત છે બરાબર હે.
ખતમ કરજે, ખતમ કરજે.
અડી છે.
પાય બ્લુ આડી છે.
ડાઈ ગયા.
સમીર ઓલા રિવે કતાર ભાઈને
ઓ બે મટી ગયા.
એ કે તો સમીર જલ્દી
ક્યાંથી
SW માંથી આગળની સાઈડ છે.
માથે ચડવું પડશે. ટોશે મારી પાસે
લાલ એવું લાલ એવું લાલ એવું.
એક ગોળીનો હે
હા હા આવું છું રે હું
ઉપર છે કોણ? આ બોર્ડની માથે સમીર
બોર્ડની માથે બરોબર. આ બંધો બંધો ઉપર આવ્યો ગયો ઈ વાળો.
નોક છે. ગયો ને
હા ઉપર આવતો થઈ ગયો
ઓલાને ઉપર દઈ દીધો છે. એને રિવે કરશે એટલે ઉપર બોર્ડની માથે ઉતરશે પાછો. એ ડોડા બોર્ડની માથે ઉતરો કોક.
બરાબર બરોબર.
હું નથી ને
ત્યાં એડમિયો પડી છે. ઓલો પ્રાઇમ લેવલ વાળો ગયો
નહીં જીવે હે
ક્યાં છે બનનું?
ના એ ઘરની આસપાસ
સંબંધો ઉતરો સમીર, આગળ જો ઉતરે.
હા હા નાનકડી વેડી હતી.
મજા આવતી
અરે ફોડું છું.
નોક છે
હે લૂંટી લે ડ્રોપ.
નાગડી હજે નાન્યા ના છે. ડ્રોપ ની ઓલ પાસે કોઈ તો
હા
આપણે શીખવાડવું પડે ભાઈ. બને બેઠા બેઠા
આ જો બંધો SW ફૂલ ડેમેજ તો
ફોડો ફોડો ગયો છે
હજે કૂતરે આ હેઠ ઉતરો.
ક્યાં?
ગાંડો ડેમેજ ગયો.
કિલ જ જાય પડે પડે ભાઈ. ઉતરો નાખી નો
ગાડી વાળો
ગાડી આવી.
હલકાઈ જો ઓલ ભાઈ રિવે કરવા જાવ છે હમણાં એ
ભાઈ ગયો.
નાના એરિયામાં આવે છે.
ઝોન અહીંયા નથી ભાઈ,
બીજી ગાડી આવી જો ભાઈ.
જીપ્સી ને
ઝોન અહીંયા નથી. સમીર અહીંથી નીકળો. હાલો પેલા આપણે ઝોન કવર કરી લો. 33 બંધા છે જીવે. નીકળો નીકળો ફટાફટ અહીંથી.
ગાડી આવી ઉતરી.
ઉતરો, રિવે કરવા આવ્યો. બિચારે બાધે, બિચારે બાધે છે. લાભાર્થી થઈ જાઓ, લાભાર્થી થઈ જાઓ. જો આવ્યો,
અડી છે, અડી છે ને.
જોઈ ગયો જો જો દિમિત્રી
બરોબર, હવે ગયો.
જો
Rampage.
બીજો કોણ બાધે? સમીર બે ને
આયો
હજી કોક છે તમારી પાસે?
ઝોન કવર કરો ભાઈ. બને ઝોન નથી સમજાય તમને? જો આગળ બંધો ઉતરો, સિંગલ છે.
જમણી સાઈડ. હાલ હાલ હાલ
તમે ખાલી દેવાનું. હાલે હાલે, ઉતરશે ઉતરશે સમીર. એટલે માથે વહી ગયો, માથે ગયો.
ડેમેજ ડેમેજ છે.
એ મારો મારો મારો,
ગયો.
છોકરી આ જે કોઈ છોકરી આવી. એ ઉપર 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 આ જા દે.
હાલે ઉતરો ઉતરો,
ઉભો રહેજે.
બેહો ફટાફટ.
હાલ જવા દે.
હાકો
જોજો આગળથી મારે.
આગળ બંધો આગળ બંધો આવી
જમણી બાજુ સિંગલ બંધો, એને ફરી દેવાનો છે.
બે જો ઈસીઝુ ગાડી બેઠો.
લે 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 વાંયથી લે બા અહીંયાથી અહીંયા છે.
સિંગલ નથી, બે છે, બે છે.
હલવાડ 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 બરાબર બરાબર
ગાડી હળગાઈ દેજો. એ નહીં હાલે, હળગાઈ દો.
ને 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 ઉતર બા.
હલવાડ હલગાવાની છે.
હળકા હળકા એમાં વાયા જાય.
ગયા હલગા ગયા ગયા ગયા.
હલા
હાલ પહોંચા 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 પહોંચા.
હાલ જાઓ જાઓ જલ્દી જાઓ.
અડી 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 જજે, અડી અડી.
મારજો મારજો ભડકો નાખી દે. જમણી સાઈડ હજી મારે.
આ ઘરમાં બંધો.
ગયો જા ઓ
જો જો ડોડા ડોડા રીવા કે ડોડા ડોડા. ઉપર બીજો બંદો કવર કરે ને. જમણી બાજુ ગયો, જમણી બાજુ ઘરે ગયો યાર.
કેવો હેડ મારે બોલ એને તો.
ગાડી આવી.
આવ ને રિવાય થાવ ને તમે
ફૂલ આમ રીવે કરે. ટ્રીટમેન્ટ છે
આ બંધો આવ્યો.
ટ્રીટમેન્ટ નથી.
જો
Takedown spree.
બધા. હારે રહ્યો, હારે રહ્યો. પેલા ઝોનમાં બંધ આવતા છે.
આજે ગાડી હલગાયો.
પાછળ વાળા ઘરમાં બંદા કવર કરી ગયા છે ઘર.
56 એડી 56 એડી 56 એડી એનો વાંધો જો
ભાઈબંધ પાછળ છે ને.
ઓલો 8 પ્રાઇમ વાળો ચોલા ઘરની માથે રહ્યો.
કયા
અહીંયા તો ટીક કર્યું, એક જ ગોળીનો રહી ગયો બરોબર.
બરાબર બરાબર
ક્યાં ખંસોળ આવે છે? ક્યાંથી પડી ડોડા?
એના એ ઘરેથી નથી જો ઈ જ છે, ઈ જ મારે છે.
હા બરાબર. મારે
એ કવર થઈ ગયો પરમનન્ટ. ઓલ પા ઝોનમાં બંદા આવે ભાઈબંધ. 19 બંદા છે ને એમાંથી.
એને મારો તો પેલા લો ચોન વાળા
ગયો ગયો, ગાડી વાળો ગયો.
તું ભાઈ વહી જ હવે.
ડોડા રહી છે ઘડી.
કાકા ગાડી ફોડીને પ્રાઇમ પરમનન્ટ કરો કરો નહીં
એ બંધો ઉતરો આગળ, આગળ બંધો ઉતરો.
બંધો ઉતરો. ડેમેજ છે ડેમેજ છે.
ઉતારવા દે ને યાર, ગાયન મારતા ઘડીક.
ના, પાછળ વાળા મારો ને આગળ વાળા નું છે.
પાછલા રે ઓ બંદા છો અહીંયા. બે બંદા પાસે આવી ગયા ડોડા, બે બંદા પાસે આવી ગયા છે.
એનું તો કહું છું ક્યારનો.
કાંઈ વાંધો નહીં, આવો દે.
જો આગળ રહ્યો, આગળ આગળ. બ્લુ તને એ કવર બાથમાં ધ્યાન જો એક.
Thanks.
મેડી મારીને તૈયાર રહેજો અહીંથી. આપણે પૂજા કરવાની ગમે તે આ સિચ્યુએશનમાં.
જય જય નેટ બેડ નાખી ગયો ને.
ઉપર બોમ્બ બટન એ લે.
હું ઓલો ફ્રીજ નાખું છું.
હાલ બોમ્બ નાખ્યો.
મારી પાસે મારી પાસે
ફ્રીજ નથી હેઠો. પ્રાઇમ લેવલ 8 વાળો એને પીનેટી છે.
આ એ ઝોન કવર કરી ગયો પણ એનો વાંધો નહીં.
અહીંયા છે એકાદો જોઈ લેજે.
Enemy spotted.
એ ઢાલની હેઠે છે, ઢાલની હેઠે છે, અહીંયા છે. એને બિચારે બંધારે બધાડો રેડી. નીચેથી બંધો આવે, નીચેથી બંધો આવે, જેકી ત્યાંથી આવે નીચેથી. જો ઓલી પેલી ગ્લો નાખી, ગ્લો પડ
ઘરમાં છે જોર્યો.
ડાઉન નોક છે.
હજી એક
ગયો ઈ ગ્લોલ વાળો ગયો,
રીવે કરે નિંજા ગ્લો રીવે કરે.
ગાંડો ડેમેજ છે.
ઘરમાં ગયો.
આવો જો બહાર આવો જો ને નહીં ક્યાં ગેંડ મારાવું છે ને કે ચાર જણા વાટે બેઠા અહીંયા. યસ આય
ઓય જાને હવે
ઓય બસ હું જલ્દી જલ્દી જલ્દી
બેઠો છે વાટે,
મરી ક્યાં લાગે?
જલ્દી રીવે કરે છે.
કરતો રે.
પાસે આવી ગયા. પૂરું થઈ ગયું.
બોલો જો મારી થઈ ગયો રિવાય નો જો કોઈ.
સોદેલના બે મરી ગયા. ઊભા ઊભા ખુલ્લા મારતા હતા, એડું મેં ખુલ્લા મારતો, મારે શું કરવું કે લે
હું તો કવરમાં બેઠો તો પથ્થરની.
ચારો કવરમાં હતો ભાઈ હું
તો મરી ગયો કવરમાં હતો, મરી કઈ રીતે ગયો?
અરે હું છું,
પણ હું ઝૂમ કરીને ઊભો છું, બરોબર છે.
સમે લોટ બોક્સમાં રીવાય થઈ જાવ એકાદ લોટ
થઈ જાઓ.
હા હા
બોક્સ છે ને તો થઈ જાવ.
હા આમાં જે થાય
બંદો આવ્યો.
બંધો હજી નહીં મારી શકે.
ભલે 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 તો
હા મને મેં રિવાય કર્યો, કોકને રિવાય કર્યા હતા.
એ મારા ભાઈ વાળા
દવા દે દીધા. તું એડબ્લ્યુ ન વાપરતો ભાઈ, રેવા દે
હું પથ્થરના કવરમાં બેઠો છું,
હા તે વાંધો નહીં,
રેવા દે, એ ધંધા નહીં કરવા આપણે.
નકર મને ખુલ્લા નથી આવડતું.
આમ નામ જ મારો એડબ્લ્યુ શાળા રેવા જો ભાઈ, ખોટો નથી પણ તું ખુલ્લામાં એડબ્લ્યુ મારે છે, જોયું મેં.
વાંધો નહીં.
એ પાછો કહે કે હું કવરમાં હતો.
મારું
રેડી સ્ટાર્ટ દેને, સ્ટાર્ટ દેને ભાઈ.
તાર વાળો હતો લે એને કે
બે બોટિયા છો અહીંયા કે લાંબુ નથી કે. આ અમે કવરમાં હતા, તમે અહીંયા પણ ખુલ્લા બહુ કમ મારતા હતા, એ જ ન સમજાણું.
એ બા ખબર છે પાછળ એ બંદા છે ને આગળ એ બંદા છે.
અમે કઈ ન મર્યા ભાઈ કે રેસ કરી ગયા, કરી જ શોધી ન ભાઈ.
વાટ થોડા જોવા પછી એક ડાઉન એક બંદો ડાઉન તો
તો એ ઝોન આપણી પાસે હતો, એ આગળ હતા, એ ચાર જણા વી આવ્યા. બોલ ત્રણ જણા હતા ખાલી, ત્રણ જણા વી આવ્યા.
આપણે ચાર હતા, એક ડાઉન કરો પછી ત્રણ 3v3 fight કરવા આવે જ ને ગાય ગા રિવે થોડો થવા દે.
આવા છે ભાઈ કે શોધીને કે છે ભાઈ મોઢું શીણવાઈ ગયેલું ઓલું કિન્નાક નાખશે રિહાઈ જાય.
વાંક મારો કાઢે પાછો લે. તો તારે રિવાય કરવા આવે જ નહીં ને.
પણ ખુલ્લામાં પણ એડબ્લ્યુ વપરાય જ નહીં. મેં રીવાય કરી દીધા હતા, હું તો હાલ મરી ગયો.
તારે કાંઈ કાંઈ કર્યો નતો ભાઈ, કાંઈ રિવાય
હા પછી બે પાય હતા રેડી, એનું એકની ઉપર રીવાય, બે ક્યારે કરું રીવાય, બે કઈ રીતે કરે રીવાય છે મને કે
આમ થોડી
તે મને નથી કર્યો એમ તે.
જરા. પણ તને ભલે ને રીવાય કરવા આવ્યો તો એકને કર્યો ખરા ને, મેં ક્યાં નામ દીધું તને રીવાય કર્યો
હા
રિવાય ન કર્યો એમાં ડાસુ બગાડવાનું.
એમ તો આમ તે કવરમાં નતો એમ તે મેં કીધું અમે કડાસું ન બગાડ્યું. રિહાઈ બહુ જો પીકી ના તમે
રિહાવાની વાત ક્યાં છે? તું એમ કે તું એડબ્લ્યુએમ નો વાપરે, પાછો એમ કે બાના તો હારા કઈ
નોત વાપરતો ખુલ્લામાં જ મારે તું, ખુલ્લામાં જ મારે ભાઈ બન તું.
બાનું યાદ જ છે.
એડબ્લ્યુ ગ્લીચ ફાયરમાં મારવાની ગ્લીચ હજી આવડ્યું જ નહીં તમને, શોધી ના કોઈને.
અને રશ કરવા જાય એડબ્લ્યુએમ
આગળથી મારવું તો કે હારવાર રહેવાનું.
હજી આને બુદ્ધિ ક્યાંય દે છે.
ના ના મને ક્યાં વાંધો.
એડબ્લ્યુએમ લઈને ભાઈ રશ કરવા જવાનું ભાઈ, રશ પ્લેયર છે, રશર છે.
તો મારતો ભાઈ શાંતિ રાખજે.
એ બે
આપણે
આ તું તારે કઈ
જણા હાલી, બે
મરી ગયા તો શોર્ટમાં મારી દી, યાદ કર, મરી ગયો તો ત્રણ વખત.
કહેવાય છે ગેમ રમવા માંડ.
તારી પાસે બે જણા હવે
હું માર લઈને
મારી હું ક્યાંય મેરી જોજો.
મારી લીધા કઠી જાય ને એટલે ભાઈ બંધો આવું જ થાય. અમારે આવું જ થાય પછી.
હું માર લઈ, મેં કીધું માર ભાઈ બંદા હું માર લઈ.
હા બંધો છે સમીર અહીંયા હાર્યા હતા ને
અહીંયા છે.
ઉપર હમણાં જો લૂંટ કરવા આવે ને એટલે
ટોટા હેઠે તૈયાર રહી જાય. હું સમીરને કવર આપું, મેળ આવે તો. એ પીકી ના ક્યાં છો, આવી આવી જાઓ, કવર આવો.
એ જો ને એને હજી અંદર જ ફાઇટ કરી લેવી.
પણ કંઈક સમજાય તો મારે ને. હજુ બંધો આવ્યો હેઠે જેને ડોડા લો મને હેડ આટી જો બોલો લો હજી ઝૂમ જ કરે છે.
બીજો ઉતરો ઓલપા.
લાલે જો આયો ઉપર ઉપર ઉપર.
એટલે મરશે થાય
ડેમેજ છે ડેમેજ છે ડેમેજ છે.
જો જો રીવે કે જો.
કોઈ આવે છે? પગનો અવાજ તારો છે?
હા જો ઉતારો હવામાં આવે.
શોપે બંધો છે કોક. હજી કવર નહીં મળ્યું બોલ.
બે ઉતાર્યા ભળવાય.
તું માથે માથેથી કવર કર. એ ઉતરવા ન દેતો કોઈ. હાલે સમીર આય.
હા
લાલ આવે ડોડા તારી પાસે મરી જાય ને.
એક તો જો
કવર અપડેટ કરી લેવા. માથે છે સમીર, માથે બંધો છે.
બરોબર. હેઠો મિત્રો
બીજો ગયો.
રીવે કરવા જાય, રીવે કરવા જાય.
જો રિવાઈવ બોર્ડ.
હાશ માઇન્ડ મીર્યા. ભલી થાય ભલી. નહીં બોલો નહીં બોલો. જેકી વાઈને મણા મણા કરવાની આલો ને. ચોપડામાં લોહી આવી ગયું. કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું ન હોય ભાઈ.
હા
ભાઈ એને એડું વાપર દઈ ગયો.
મારે તો વાપરી, તું તારું કામ કર ભાઈ.
વાપર વાપર ભાઈ વાપર વાપર. હું તો આમ તો મસ્તી કરતો.
ના રે ના,
તુકારા કેમ કરે? કોના તુકારો કરે તું?
હું વાપરી મારી રીતના, મારે વાપરવું છે.
આ બહાર રહીએ.
કાલે કવર લઈ નીકળા ચડાઈ.
આને ઓલા જઈ લોકો બળવા ગયા લાગે હે ડોડા.
મારો વાક કાઢે લે વાહ.
લે કાકા મારો વાંક છે ભાઈ, મારો વાંક છે, હું ખુલ્લામાં
એ વાત ને વાંક તારો નથી, વાંક એમ નહીં. ખુલ્લા બેઠા ઈ કે પેલા ઈ બોલ્યો રેડી, ઈ કે હું કવરમાં મારતો એડી રેડી કવરમાં મારતો તો નોક કઈ રીતે થઈ ગયો?
તો કવરમાં આવી જાય ઝાડવા આવી જાય કરતો તો કવરમાં હું ઈ ડેમેજ હતો, મેં નીકળે એટલે એક મારલો મેં એટલે પતી જાય.
પતી ગયો, તું પતી ગયો એમ કે હું પતી જાઉં.
તો પતી જાય બધું કે આપણે કઈ એમ થાય કે
પછી તો તું જો ને યાર. પણ અમે કેવી એમ કરો તોય થાય લગભગ.
હું જોઈ લે મારું,
એમ નો હાલે, અમે કેવી એમ જ રમવાનું ભાઈ તારે.
હું જોઈ લે મારું.
એમ તને જોવાય ન દઉં ને હું. આર્સેનલ લઈ જમી રે ટોકન આવી તો એમ આયા કોની ભાઈ
હા લાલ આવી ગયો તમારા ભાઈ
ભાઈ ભાઈ જો બે કાકા સ્કોડ છે
યા ઓલા જયેલા જેવો થઈ ગયો.
પણ મને હું વીણવું કે નહીં ઉતરીને?
આખી આવો,
કે તો ખરા બંદો છે યાર, તો અમને ખબર
સ્કોડ છે આખી આવજો, સ્કોડ છે આખી આવજો.
કેવાય તો ખરા કે નહીં બંદા છે.
તો મન થોડીક ઉપરથી મારવા મળ્યો તો હજી ગ્લુઅલ મારી જાય, મારી ગયો
આપણે તારે ભાઈ મરી ગયા પછી કહેવાય ને બંદા આવી જાય એમ. ક્યાં છે?
તો એ તો બોલ્યો
કોક આયા સાઈડ હેઠે એક આયા આવી ગયું
ક્યાં છે?
બાજુમાં ગયો.
કોક. તમે યાર જાવ છું ઉપર.
ઉપર આવો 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 તો તૈયાર છે.
એ જે બેને મારે ત્યાં બંદો છે, માથે ચડી ગયો છે.
આ તો પણ એમ પેલા ન બોલી શકતો તો અત્યારે બોલે છો.
પણ પછી મરી ગયો, મને થોડી ખબર છે.
સમી ગ્લોર તો ફડ, આ ફડ, આ ફડ.
ક્યાં છે ડોડા?
મારી જો બડો આગ ઉપરથી મારે કવરમાં શું સમી લીવે બરોબર.
ક્યાં ઉપરથી મારે?
ઉપર બે છે હજી.
આમે તો પડી
નોક એક એક નોક એક એક નોક ગ્લુ બીજો ગયો.
હા, ગયો ગયો ગયો. હા,
બોલો બોલો કલે તો બોલો.
હા હા હવે ભાઈ ભેગા જશે લે. હવે કોઈ છે ને રિવેક રહેવું?
ના.
ગન નો હોય, ગનમાં ગોળા નો હોય ને
હા ભાઈ કેમ તો તમે બધું દેવરાઈ દેવું તમે તાર બાણું કેમ કરે યાર?
તો એમાં બળ હું કરે છો?
કોણ બળ કરે છે?
હા તો આ ભાણો એટલે એને કહું છું તને અહીંયા યાર તને થોડું કઈ કહેવાય કે લઈ ગયા તને તો લબિયું છે લબિયું.
હું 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 ભાઈ હું બળ કરું ભાઈ, હું બળ કરું.
એ ઓલો ડ્રોપ ચાર્જ કરી લીધો તો પીકીને હવે
લેજો ઘડીક નેટ વહી ગયું મારું.
ભાગે છે, આગળ જાય છે, જવા દે. કેસરી કપડા વાળો સિંગલ બંદો છે. ગાડી લીધી આવે એટલે ફોન નાખી ગાડી ભાઈ ગઈ.
હા
આર્સનલ લીધી સમીર.
નથી ઠોકર.
હાલ આગળ બંધો છે એટલે આર્સનલના ટોકન લેતા જઈએ.
ચાલો તો બી લીધી આસન.
સહી ફટાફટ આ જો પૂરા કર્યા બંધો છે. ત્યાં આપણે પુશ કરી દેવાનું.
પુશ
ત્રણ બંદા, ત્રણ બંદા.
આવું છું આવું છું.
ડ્રોપ લૂંટ આયા આગળ આગળ. ગાડી ભૂકી, ગાડી હલકાવે. હાલ માર માર સમીર,
ગાંડો ડેમેજ છે.
એને ખતમ લે. હાલ બીજો આવ્યો, ભડકો નાખું છું. એ ભાગે છે આગળ,
અરે
ભડકા રેસ કરો, ભડકા રેસ કરો.
હાલ આગળ રહેશે. ઓલો રીવા કરે ઓલા ભડકામાંથી. આજે અહીંયા નોક કર્યો, અહીંયાથી રીવા કરે. પાછળ ગયો
ગયો નોક છે.
ગયો
લોંગ મારે.
ડેમેજ
આયા મારે.
જો જો જો
ક્યાં છે સમીર?
હા જો.
ઓલો કેસરી કપડા ભાગે.
કપડા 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 કપડા
Thanks. I need equipment.
એ માથે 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 આગળની માથે
આ પાછા તો ઓલું તો લેવા દે, ગોળી તો લેવા દે.
કોઈ આવશે?
હા
હજી કોઈ હારે નહીં ગયો ભાઈ બન. આમ નામ તો કઈ સડી રહ્યું.
આઈડી છે દહની.
ડેમેજ છે, ચડી જાઓ
ક્યાં છે?
આ સાઈડ આમ છે ઈ સાઈડ.
ઉપર, ચડી જાઓ. આવો ઓલ પાછ મારજો. મીરો
મરતો જ નથી. આ રીવે કરી લીધા હે એને તો. હજી એક બંધો ગયો.
મરતો જ નથી પણ મને હું બોલ્યો તું?
સ્કાયલર હુકમ નાખ્યો અહીંયા.
તું હું બોલ્યો?
હે
મરતો જ નથી બોલ્યો?
નોક નો ઓપ્શન લગભગ આવ્યો હોય છે.
મન નો આવડે ભાઈ.
તે કયો તો વાંધો નહીં. ના એ મારી ભૂલ ભાઈ, એ મારે કહેવાનું તો નોક થયો એમ
હા એમ.
કહેવાનું ભાઈ
ભાઈ.
એ હું બોલ્યો?
ના પકડી હો, પકડી ભૂલ પકડી હો ભાઈ.
હા એમ.
આસને લીધી. ચાલો
એ કોઈ પાવલું છે? ચીપ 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 લે લે ચીકી ભાઈ ચીપ
હા રે
નથી
નો દીધી તું આપો એટલે જ ને નો દીધું તો.
પણ નથી તો કેમ?
આસના લીધી છે, આવજો.
હાલો કોઈ નહીં હાલે ભાણો કે છે ભાણાની ફરમાઈશી સાંભળજો. આપણે બધાને ભેગા લઈને હાલવાનું છે. મારા દાદા એવું કહેતા યાર ખંભે કેમ ધક્કા મારે યાર?
બંધો
ઘડી રે ભાણા.
હું નહીં મારું ગાડી પાસે છે, જો ઓલી ગાડી પડી ના લૂંટે હે તો આ ઓલું ઓલું
કઈ ગાડી? નાની ગાડી પડી ન્યા ઓલું ઓલું કરે.
હેડ મારી લીધો,
કોણે ફોડી કોણે?
માન નહીં કહો.
હેડ મારી લીધો, બે લીધી.
ઠીક ઊભો હતો ને તો વાંધો નહીં. સમીર ડ્રોપ ચાર્જ કરી તું આર્સેનલ લૂંટી અમે. એટલે એમને જેની જે ગન વાપરતા હોય દઈ જ દેવાની છે, કોઈને ભેદભાવ નહીં કરવાનો. અમે જય કાર્યો નથી હું.
મારું જોઈ લે.
એ સાંધો ઉજો ચોકમાં ગાયલ સાંધો ઉજો ચોકમાં.
તો ભાઈ આસનમાં નો આવતો ભાઈ, જોઈ લેવું હોય ને તો
એ જયકી ભાઈ જયકી ભાઈ હા જયકી ભાઈ જયકી ભાઈ હો જયકી ભાઈ જયકી ભાઈ અહ જયકી ભાઈ અહ જયકી ભાઈ.
હા
ભાઈઓના ભાઈબંધ હાકલે ગેમ હાલે હો, હાકલે. સહકાર નહીં હોય ત્યાં લગી ભાઈબંધોનો, ત્યાં લગી તો આમ વાર થતા રહે.
બંદા આઈડી એને
પણ ચનડો હે ચનડો
નથી.
એક જ પીકીનો બળ કરે
ડેમેજ છે, જોઈ મેડી મારતો છે. કોઈ પાસે ઓલું કેરેક્ટર તો દેખાડશે હમણાં.
નથી ભાઈ, દેખાડતા નહીં થાય.
હું આગળ વધું
ડ્રોપ ચાર્જ કરે સમીર શું છે ભણા લાલ આવે
જો મારો ત્યાં જ છે હેઠે હેઠે. જો હું આ જો
સમીર તો લોન્ચ પેન લઈને નીકળી ગયો.
કવર મી, કવર મી.
નહીં જાવ છું.
એટલે એના ઘડી કંઈક સારું આવે દે.
એ આ કોક કરી ગયો.
લઈ લો ગોળ.
અરે દાબવાની તો ને
જા તો ઉપર જવાય છે ઉપર.
ઓલો ડાઉન છે. ગા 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 કરતો તો મરી ગયો છે.
ન્યા નહીં, ઓલાને માથે જવાનું છે, ધાબાની પરમનન્ટ માથે. પરફેક્ટ.
આ અહીંયા યાર
હા હું સમીર લાલ હવે
એટલામાં જ છે કોક.
જો ભાગે ભાગે
ઉપર.
ક્યાં ભાગે?
ઉપર નથી, ઉપર તો હું છું.
અરે અહીંયા અહીંયા મારી પાસે.
ઠીક ન્યા ઉપર બહાર જો ભાઈબંધ.
હા
મેડી મારા ઉપર
હાલ ગયો.
હું માની લીધું પાછો
હું જોઈ લે ભાઈ મારું,
આયા ગોળી એમ તમે જો.
કેવીએમ રમજે જોઈ લે મારો ને બટકું ભરી જાય,
હું જોઈ લે મારું.
હું બેક કરું છું.
મેં બટકું ભરી જાય. સમીર સોથાનો સ્કોપ અહીં દેખાય છે તો અહીં લઈ લે નથી.
માનો છો તો
અરે મારા સોતો છે સોદેલના
માનો છો તો માનો છો તો
લઈને નહીં ફટાફટ, હું હેઠે આવું છું. ભાઈ 24 બંદા છે ને, જો મોન્ટી ભાઈ રીમી ગયા છો ભાઈ, 5 કિલ છે મારા.
અહીંયા બંદા હે.
ક્યાં બંદા છે?
આ શહેરમાં દેખાય.
Capturing the revival point.
ક્યાં છે યાર સોતા સ્કોર મારે છે જાને.
ત્યાં નતો, અહીં લૂટ બોક્સમાં હતો.
એવું રિવાય કરી દઉં. મારી પાસે 500 ટોકન જ છે.
જો અહીંયા
100 ટોકન ઘટે લાવો કો.
મારી પાસે છે ને ભાઈ,
તો જો અહીંયા મૂકી દીધા છે, રિવાય કરી દેજો. ના મશીને મૂકી દીધા છે, રિવાય કરી દેજો.
ઓ
કીધું આવો બાંધવા આવો કીધું તે.
કવરમાં
અત્યારે ભાઈને રિવાય કરવો નતો રેડી મારે, તે કીધું બાંધવા આવો એમ. ઓ કરી મીરી ગયો ત્યાં તું. ઓ કરી
ઓલા આપણે કાકા ઓલા ઘરની માથે ચડી જાય.
હું તો ખેલ કરતો હતો એટલે તો
આપણે હતા અહીંયા
ખેલ કરતો હતો તે આંટી ગયો એમને.
આ જો. હા આટી ગયો.
તો મને દેખાડે કે નહીં ખેલ કેવા કરે, મારે જોત કરાવું ખેલ.
કાકા. આપણે શરૂઆતમાં ચડ્યા હતા, ના ચડી જવું?
બાજુ મળે તો રિવાય તો કરવો કે નહીં ઓલાને?
શું છે ડુડા,
આપણે ચડ્યા હતા, ના ચડી જવું પાછું ઘડી ઓલા આવે ત્યાં લઈ
તું એક કામ, તું સાઈડ, હું અહીંથી જો ઓલા પહેલા લેવું, સમીર પહેલા લેવું.
બતાતો નથી.
જો દેખાણો
જો
જો
તો અહીંથી પાછો મારી ગયો AC80.
Enemy spotted.
હવે મારો ફોન એવો છોટે
ઠીક કર્યું સમીર, ક્યાં શોપે છે?
હા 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 એસવીડી ભાઈ મારી ગયો.
આર્સેનલ છે ને ડુડા?
બે છે.
એસડી ભાઈ અમારે જોતી. હવે સમીર કે વ્યાજ બી ઉતર ને.
Need money for items.
હા તો ડુડા આ બાજુ આર્સેનલ અહીંયા જ આવશે.
જો થોડે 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 માથે થોડે રેજે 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 સોદેલા માર બહુ માટે કાંઈ મારા હમણાં સીધો ફટ ફટ ફટ
માથે હેઠે બીજો અહીંયા સાઈડમાં બંદો આવી ગયો.
તમારો હાલો હું વેણ નાખું.
દેખાણો નહીં બોલો લો.
હે બંદો ખુલ્લા માટા મારે છો પૈ કે મરી ગયો. પાછળ બંદો આવી ગયો.
એ બંદો આવી ગયો મારી પાસે યાર. એનો બંદો સ્કોડ નો મારી પાસે ઊભો છે, ઉખાડી લ્યો લ્યો.
એ અહીંયા આવી ગયો બેટા.
સમી ધોડે
ખબર હે પણ મારું એમ મેં મેડી મારા ધ્યાન નથી.
ઓલો ઓલો બિચારો બાધે છે ને કવર કરી લે યાર.
એ આ સમીરિયા આય તો ખરી.
મેં એમ જ કીધું ડોડા મારી પાસે કોઈ નહોતું એવું
હજી એક છે, હજી એક છે.
આવ્યું જ છે અહીંયા. ડોડો કે ભાગી નહીં દેખવાનું. ઓલામાંથી રીવા થાય, ઓલામાંથી રીવા કીધા સમીર, ઓલામાંથી
હું ફાઇટ કરું, રિવાય કરું, તું ફાઇટ
બંદા
એ આ બંધ
કર.
છે જોઈ છે કીધું કહું છું.
બરોબર છે. ફોકસ કરી ફોકસ કરજે, ફોકસ મરી જાય પીકીનો હટ પીકીનો હટ પીકીનો બાપ પે કરે પકે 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 બરોબર છે.
હાલ
ન્યા તું છે વીરા, એ વીરા ભાઈ બંદા હાલે છે બુયા નહીં થવાનું.
ડોડા લાલે ઘડીક રહેશે, મેડી મારું છું.
એકલો નો જાતો. હમણાં તું મને એકલો મૂકી દીધો તો ને, એમ હવે એકલો તું નો રહેતો.
ત્યાં બંદા મારે છે એ
ક્યાં મારે છે અહીંયા હાલ ને
એ ડાયના ઘરમાં કરી છે.
અંદર છે ને ઉપર ઉપર
હા
આવી ગયો. હાલું હાલ કે
ઉપર હાલ આ ગયો. આ પર બંધો ઉતરો. આ પર હાલે હાલે બંધો ઉતરો.
ટકા લૂટ કરો.
ગાયન તો લેવા જો યાર કહું.
ટકા બંનીમાં લૂંટ છે.
ને અડધી એટલે મેં પેલા નેટ નાખ્યો.
હા ભાઈ બન લૂંટ થઈ ગયો. શીખી ભાઈ ક્યાં ગયા? ટ્રીટમેન્ટ મને મારો, મને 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 લે એ સીટી લઈ લો અહીંથી.
રિપેર કીટ લાવી તો સમીર હોય તો.
લે જો મૂકી.
ભાઈ બન સોન આપણી પાસે શું ઘડીક હખણા રહી ગયો.
ના લેન્ડમાઇન મૂક દો અહીંયા.
આ
લૂંટ તો અહીંયા છે. કોક રિવાય કરવા 100% આવશે અહીંયા. જમણી બાજુ હેઠે વૈયા તો ને કોક ચીપ છે કોની પાસે?
ટાઈમ મૂક્યો. મૂક્યો મૂક્યો મૂક્યો.
નહીં આ છે અમારી પાસે
તો એમપી ભાઈ કીધું ત્રીજે કેટલી છે?
હા આમાં ભાઈ આમાં બંધો તો ફૂલ ફૂલ ડેમેજ છે.
એક જ છે.
આ વળે છે જો
જોતા ના ગ્લો હા ડેમેજ છે યાર, રશ કરવાનો તો અહીંયા
ફૂલ ફૂલ ડેમેજ છે. ગયો
લૂંટો નહીં યાર, દાબો.
ક્યાં ગયો?
ગાડી આવે છે જો ડેમેજ છે મારે અટક ગોલ્ડ.
રિવે કરવા તા ભાઈ, રિવે કરવા તા ભાઈ. જાઓ દે, જાઓ જો, જાઓ જો. 14 બંદા લે છે, ઘડીક હોલ્ડ કરો.
ઉતરો કોઈ
એ તો ઉતરો હજી ગાડી
એલા ડોડા જાવ શું કઈ બાજુથી? લેફ્ટમાં ઓલો પથરો છે,
બંદો આવ્યો.
નોક છે,
મેરો
અહીંયા છે, અહીંયા ગયો. જો જો ટીકી અહીંયા ગયો.
એકને લઈ લીધો છે. એક રિવે કરવા જાય, આ રિવે કરવા આવે
ના લેન્ડમાઇન બેઠો ભાઈ આવા દો ને.
મીરી ગયો તફડી બે ગયા પીકીના.
બે મીરા
ભાઈ બન ડાબી બાજુ
હવે ઝોન છે ને આ બાજુથી રોટેટ કરવો પડશે. હું આ
લોન્ચ પેડ છે મારા પાસે. બરોબર હે
પથ્થર આવી ગયો, પથ્થર આવી ગયો.
એ આટી ગયો, ગ્લો ગ્લો લોન્ચ પેડ કોની પાસે છે?
મારા પાસે.
એ ઓલા પણ લોન્ચ પેડ છે, આ પાવ્યો જમણી બાજુ, જમણી બાજુ ફાયદો થાય. કોણ આગળ વહી ગયું?
હેન્ડ પવી હેન્ડ પવી હેન્ડ પવી. હાલ ઝોનમાં ગયો છું હું.
અમારી પાસે પથ્થરે બંદો એક
આ ઝોનમાં જાવ દે સમી
ઝોનમાં બંધ એટલે ઉપર આમ આમ જાવ.
નાખને જ લે, જમણી બાજુ નાખવાનો તો ન્યા જ બંધ હતા.
જમણી બાજુ નાખ્યું.
એ
ના બંદા છે.
જાને જલ્દી યાર.
સમીરિયા ડેમેજ છે થઈ ગયો.
મારા રે આવજે.
નીકળ બાય લીના બધા લોન્ચ
જો જો જો, એ ગ્લુ નાખ, ગ્લુ નાખ ભાઈ, રીવા થઈ જાય જેકી ગ્લુ નાખીને. અરે યાર, પાછળ પાછળ થોડી ને એ કવર કરો. અહીંયા બે બંદા છે મારે એમાં.
એ ગયો કાકા.
એને કેવું માર્યું.
ગયો ને હલે કદ બાકી રીવે કરવા આવે.
હા
બે ગયા, રીવે કરી દીધા કોકે.
હા બે ગયા. ના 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 બે ગયા, બાકી ની ખબર.
તો બાકી બંદા ક્યાં છે?
બે જ છે, બે પાછળ બે હતા એને મારી લીધા.
તો ઉતરે છે કોણ?
હા આવામાં
નહીં ગઈ ને ગોળી નહીં તડતી. એક મળ્યો.
સિંગલ ક્યાં છે?
આ આ રહ્યો.
એ ઉતરો ક્યાંય?
હાલે.
કેમ પણ ભાઈબંધ, આપણે કીધું એમ રમો એટલે AWM ની જરૂરત ન પડે. એક એક ચક્કા ચક હજી એક જક્કાસ બુયા કાઢી છે.
હૈદરાબાદ.
મોન્ટીભાઈ નું કન્વેક્શન કોઈ દે ખોટું પડ્યું નથી, પડશે નહીં. જબરદસ્ત બુયા કાઢી છે, જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર.